બાપુ, હવારનો જોઉં છું, હાવ મૂંઝાઈ ગયા છો. કોઈએ કાંઈ કીધું? હું છું ઈ તો કયો.
કે કાનાને.
બટા, આજે તારા બાપની ફૂઈ આવે છે, એટલે કે અમારી ફૂઈ આવે છે. હવે એનો ઝાઝો પરિચય તો તારા બાપને છે. મોટા ભાઈ, ફૂઈ વિશે જરા કયો, શરમાવમાં કહી ગયો હવે જે હોય ઈ.
ફૂઈ.
કહી ગયો.
મારા ફૂઈ 5 વર્ષ પાસામાં જઈ આવ્યા, 3 વર્ષ સબજેલમાં જઈ આવ્યા, 2 વર્ષ કાપોતરા પોલીસ સ્ટેશનમાં જઈ આવ્યા, 1 વર્ષ વરાછા પોલીસ સ્ટેશનમાં જઈ આવ્યા. ટૂંકમાં કહું તો ગુજરાતના મોટામાં મોટા ચોર છે મારા ફૂઈ, જેણે પોલીસ સ્ટેશનમાં પોલીસના પાકીટ ચોરી લીધા હોય અને જેલની અંદર કેદીઓની સડીઓ ચોરી લીધા હોય, એ ફૂઈ કેવા હોય?
તો હવે કેમ થાહે?
હવે જેટલો કિંમતી માલ મુદ્દો આપણી પાસે હોય ને એ બધું હંતાડવાનું ચાલુ કરી દો.
ભગવાનને પ્રાર્થના કરો કે જેટલું બસે એટલું હાસું.
હા.
બાકી ફૂઈ જે મળશે એ ઉપાડી લે. આ પેન્ટ કયા દરજી પાસે સીવડાવ્યું? મોળાએ મોળી હારી છે.
આ ક્યાં બધા મરી ગયા? લગનવાળું ઘર છે તોય.
ફૂઈ, જય માતાજી, પગે લગણ.
હવે જય માતાજી વાળા કા મને કોઈ લેવાય ન આવ્યું?
કેમ કાના લેવાનો ગયો ફૂઈને? આ મારા એકના એક ફૂઈ છે, ખબર નથી પડતી? ટાંગા તોડી નાખું.
બસ બસ, હવે છે ને બહુ ગાંગરવાની જરૂર નથી. ઈ કે કે આ પેન્ટિંગ પહેલા આવી ત્યારે નહોતું, કેવી રીતે ને ક્યારે બનાવ્યું આ?
આ પેન્ટિંગ હું લાવ્યો તો હરિદ્વારમાં. એક નાનકડી છોકરી ચિત્રકામના ચોપડામાં ગંગાના ઘાટે આ બનાવતી હતી, એને 17,000 રૂપિયા આપીને લઈ આવ્યો તો હું આ. હજી મને યાદ.
બસ બસ, આટલું બધું બકબક કરવાની જરૂર નથી. મેં નહોતું પૂછ્યું તને આટલું બધું. અને એ ભાઈ, આ ક્યાં નજર છે? તારી બેન આવી છે.
જય માતાજી બેન.
હું જય માતાજી. એ હરખો પગે તો લાગ કે લગન વાળું.
હરખા વાંકા વળો.
બસ બસ, હવે બે.
બે જાઓ. આ આપણો લાલો.
ખબર છે હવે મને, પણ લાલાને ક્યાં અક્કલ હશે? લાલા, તને લેવા આવવાની ખબર ન પડી?
પણ ફૂઈ હુઈ ગયો તો શું કરું? કોઈ ઉઠાડે નહીં તો મારે ક્યાં જવું કયો?
એલા એ લગન વાળા ઘરમાં કોઈ ઊંઘ્યા કરે? લગન પતે પછી ઊંઘ્યા કરાય?
આ બધા 24 કલાક હુવે છે, પૂછો.
કોઈ તમારા આમ રિક્ષા મોકલવાનો જ હતો. આમ જો એક સેકન્ડમાં ઓલો રિક્ષા વાળો હુઈ ગયો. બપોરે અહીંયા બધા હુઈ જાય.
એ બસ, હવે હું થાકી ગઈ છું હો.
એ કાના, ફૂઈને એનો રૂમ બતાય. ફૂઈ સામે જવાનું છે, જાઓ. એક નંબરની સોર છે હો આપણી ફૂઈ. હું કીધું તમારી બેન તમારા મા બાપે કોઈ સંસ્કાર જ ન આપ્યા.
પણ આનું કોઈક ધ્યાન તો રાખો ને, ભેગું નહીં થાય આપને આ ઉપાડી લે બધાને.
હું મોટો જાસૂસ છું, કોઈના બાપની તાકાત નથી કે આપણી વસ્તુ લઈ જાય. હાલો.
હલો.
હાલો.
વેવાણ મજામાં?
હા, મજામાં.
શિયાળો છે, સ્વેટર પહેરજો. તમારી મને ચિંતા તો થાય ને.
એ હા હા, ચિંતાવાળીના થાવમાં. હું મૂકું ફોન, મારે દાળ બનાવવાની છે.
સાલીએ ફોન કાપી નાખ્યો. લે બીજી વાર કરું.
હેલો.
હલો.
હા બોલો.
એ રોંગ નંબર.
અરે રોંગ નંબર વાળી, ફોન હું કામ કર્યો અહીંયા? Hello hello hello, wrong number વાળી.
અરે હા હા, હું પહોંચી ગઈ છું. અરે મારી ચિંતા તમે હું કામ કરો છો? અને હા, એક મિનિટ હો. અરે હું એમ કહું છું, આ તમારી ચડ્ડીઓ ફાટી ગઈ છે ને, તો જો હું દુકાનમાં જ આવી છું તો 3 ચડ્ડી લઈ લઉં છું. અરે હા, એક કલરની નહીં લઉં, એ અલગ અલગ લઉં છું હો ને. હા ચાલો, હવે દવા લઈને હુઈ જાજો પાછા. હા.
ફઈબા, તમને અમારી કરતા વ્યવહારમાં ઝાઝી ખબર પડે, એટલે લગ્નમાં બેન દીકરીઓને શું દેવાય એ કયો તો જરા.
એલા એ ખજૂરિયા, યથાશક્તિ જે દેવું હોય ને એ હંધુય દેવાય.
એ હવારમાં મારો પાકેટ ચોરાણો. પાકેટ તો ઠીક, પણ મારે નવે નવે 3 ચડીઓ ચોરાણી. એ હજી હું શનિવારીમાંથી જ લઈ આવ્યો હતો.
ઓય બાપ, આ કાકાની ત્રણ સડીયું સોરાઈ ગઈ.
હું છું?
ઓય બાપ, કાળો કોપ, લગનવાળા ગરબા સડિયું એ પેપરમાં છપાવો. ઓય બાપ,
અરે ભાઈ એક મિનિટ, કયા કલરની હતી?
એક બ્લુ કલરની, એક વાદળી અને એક લાલ.
બોલો.
આ ફઈબા કોને કહેવા જાય? અમે કયો, આ કોને કહેવા જાય? આ લગનવાળા ઘરમાં સડિયું ચોરી જાય કોક, આ કોને? આ અમારી કઠણાઈ કહેવાય. આ આપણી પડતીના દિવસો ચાલુ.
એ ઈ હું ઈ જ કહું છું તમને. અને આ છે ને, જ્યાં જ્યાં હું લગ્નમાં જાઉં ને ત્યાં બધી બેન દીકરીઓને કહું કે લગ્નવાળા ઘરમાં તમારો બધોય સામાન છે ને હાચવીને રાખવાનો. અને આ સોટી કોણ હોય ખબર? બાયું જ હોય. એ લગ્ન કરાવવા તો આવે, પાછી બધી જોતી જાય કે કાંઈ પડ્યું છે એ લઈ લે. અને તને ખબર નથી, એ બાકસની દિવાળી એ ન છોડે બોલ. અને કહું છું હજી એ તારું લગ્નવાળું ઘર છે, ધ્યાન રાખજે કહું છું.
ઓય બાપ ફૂઈ, તમે હાચા હાચા ફૂઈ.
ભાઈ આજે છુઈ છું ખોટું. આપણે એક કામ કરીએ, સડિયું હાટું એફઆઈઆર ફાડવી છે.
અરે ભાઈ, સડિયું હાટું એફઆઈઆર થોડી ફાડવાની હોય કઈ? પોલીસ વાળા આપણી હાટું નેવરા થોડા હોય કે સડિયું હાટું એફઆઈઆર લખતા ફરે? અને તમે શું કરતા હતા? લગનવાળું ઘર હોય તો ત્રણ સડિયું ન પહેરી લેવાય તમારે? ન્યા હુકવા મૂકી દીધી? ભલા માણા, પહેરી લેવી હતી તેણે ત્રણ સડી એકારે ઠપકારી નાખવી હતી તમારે.
હવે અત્યારે તો પહેરી છે ને.
હા.
જાવ હવે લઈ આવો શનિવારીમાંથી બીજી સડિયું. આ સડિયું સોરાઈ જાય, બોલો, લગનવાળા ઘરમાંથી સડિયું સોરાઈ જાય. આ કોને કહેવા જાય? આ સોરોને પકડવા કેમ? સોરના પેટના સડિયું સોરી જાય.
હું અત્યારે મારી મૂકી દઉં અંદર.
મૂકી દે. હિંમત હોય તો બારી ના નીકળો, સોરના પેટના સડી ચોરો.
મારે મારી સડીનું જોવું પડશે. એ લાલા કાકા, સડી કોણે લીધી હશે?
મારી બેન.
બેન?
હા, મારા બનેવી માટે એ જીવ પણ આપી દે. અને આ ત્રણે ત્રણ ચડી છે ને બનેવીને પહેરવા માટે એ જ લઈ ગઈ હોય. ભલે લઈ ગઈ, બનેવી પહેરશે ને હું પાછો શનિવારીથી બીજી લેતો આવીશ.
ઓહો, એટલે ફૂઈ બનેવી હાટું સડી ચોરે છે. બાપા, લાલા લાલા, લગનવાળા ઘરમાં સડિયુંની ચોરી થાવા માંડી વાલા.
હા, એટલે
એટલે ઈ કે આપણા ફૂઈનો આતંક આપણા ઘરમાં ચાલુ થઈ ગયો.
ઈ તો છે, પણ હવે કરવું હું?
હવે કરવાનું ઈ થાય છે કે આપણા ઘરના તમામ સભ્યોએ આપણા ફૂઈની વાહે લાગવું પડશે, નકર આપણે રોડે સડી જાહું વાલા.
100%.
બીજી મહત્વની વાત ઈ કે તારા ભાભીએ 2,72,000નું જે પડીકું આપ્યું ને ઈ વેવાઈને પોગાડો, નકર ઈ પડીકું ઉપડતા વાર નહીં લાગે વાલા.
હા હા, બહુ હાચી વાત કરી. હું અત્યારે જ નીકળું છું.
હે ભગવાન, ફૂઈને ઓછી ચોરી કરાવજો, નકર અમે તળિયે બેહી જાહું.
લ્યો વેવાઈ, આ 2,72,000નું પડીકું મોટા ભાઈએ મોકલ્યું છે, લગ્નમાં વાપરજો. આ તો ખાલી એક જ મકાનનું ભાડું છે, હજી આવા બીજા 200 મકાન છે. વિચાર કરો, તમારી છોકરી અમારા ઘરમાં આવશે ને તો આખી જિંદગી નીકળ્યા ભાડા જ ખાહે. આ તમારા ઘરનો કલર કરાવો છે, બોલો મરાઈ દો પીસા.
કલર કરવાની જરૂર નથી, પાછળ એક સંડાસ બનાવવાનું છે.
કડિયા મજૂર મળશે ને તો તમને કે બરાબર. આ 2,72,000 લગ્નમાં વાપરજો અને હજી બીજા તને મોકલાવશું, બરાબર? કોઈ મૂંઝાવાની જરૂર નથી, લગ્નની તૈયારી ચાલુ કરી દો. અને લગ્નમાં જો લાડવાના પૈસા ઘટે ને તો બેઠા છી, મોજ કરજો હો.
હે, અહીં 2,72,000 રોકડા મૂકે છે, ક્યાં ગયા? એટલે એ અહીંયા આવી તો
હવે હું છું?
આપણા રોકડા 2,72,000 નથી અહીંયા.
તો કોણે લીધા?
મને શું ખબર?
હરે હરે, હવે આપણે શું કરશું?
હવે હું બરબાદ થઈ ગયા. આપણે ઘરમાંથી ને ઘરમાંથી રૂપિયા ક્યાં જાય?
એ તમને ખબર ક્યાં જાય, મેં નથી લીધા.
તારે જોવું પડે.
હું જોઉં? કબાટમાં રૂપિયા મૂક્યા તો તાળું મરાય ને.
ઘરમાં ને ઘરમાં ક્યાં તારું મારું?
તો મારવું પડે, મારે હત્તર કામ હોય, હું નવરી નથી.
એલા હું રાડે રાડ છે, હું થયું?
બાપુ કબાટમાંથી રૂપિયા ચોરાઈ ગયા.
આ ઘરમાલી ક્યાં જાય? હરામ ખોલના, તમને મારી મારીને તોડી નાખવા જોઈએ. તેવડ નહોતી હાંસવાની, રૂપિયા હાથમાં રાખ્યા હી.
તમારા લીધે મારે સાંભળવું પડ્યું.
તારા લીધે સાંભળવું પડ્યું મારે.
જાઓ ને.
તારા કોન્ટેક્ટમાં કોઈ પાર્લર વાળી હોય ને તો એને ગોતવી પડશે.
છે.
ફૂઈ ક્યાં ઉપડ્યા? શાક માર્કેટ?
એટલે એ આ તને શાક માર્કેટ દેખાય છે? એ બાથરૂમ છે, બાથરૂમ. બાથરૂમમાં જાવ તોય તારે પંચાયત કરવાની.
હા હા, જાઓ જાઓ ફૂઈ, જાઓ, આરામથી જાઓ, રમો ન્યા.
ડોળા કેવા છે ડોળા એના જોયા?
આ લગ્ન ગાળામાં ફૂઈઓ ને ફુવા છે ને ઈ બધું લગ્નને ઉપાડી જ લે, બગાડી જ નાખે લગ્ન. એ તો પછી ભાવતા ઉતરશે જ, એમાં કાંઈ વાંધો નહીં.
પોહાય તો ને.
ઓહો ફૂઈ, આખી થેલી ભરી નાખી.
એટલે એ પંચાયત શું કરસ તું? તું મને હજી ચોર સમજસ? મારું કામ હતું અંદર અને મારી વસ્તુ છે એમાં તું મારી પંચાયત કર, મારી પટ્ટીઓ ઉતારસ. એ કામ કર તારું કામ.
અરે પા ફોઈ ખાલી કીધું એમ.
બસ હવે સમજી ગઈ.
એ હું પણ આવું આવું કેમ કરો તમે અમારી યાર દર વખતે?
કઈ પણ હોય મારા હાથમાં એટલે મંડી પડો છો તમે લોકો.
પણ તમે ડોળા કેમ બતાવો છો?
કોઈ ઉડશે ઉડશે.
ડોળા બતાવો વારે ઘડી અમને.
સભ્ય તમારે ફૂઈને પછી તને ખબર ને આપણો ભાણેજ ખબર ને પાછો.
અરે પા ક્યારે આંખ્યું છે?
બસ બસ, એ તુંય રેવા દે ને તુંય રેવા દે. બોલાવી છે મોટે ઉપાડે અહીંયા અને પાછા મારી પટ્ટી ઉતારો છો.
હવે તમારથી જેટલું ભરાય એટલું ભરી લ્યો, જાઓ ફૂઈ.
એ કેવા હું માગસ તું?
અરે એમ કાંઈ નહીં, જાઓ, વાંધો નહીં, જાઓ.
મારી વસ્તુ હું લઉં અને
જાઓ તમે, તમે તમારા કામ કરો ભાઈ, અમને હિસાબ કરવા દ્યો. એટલી બાઈ કેટલી ભૂંડી છે આ.
અરે પણ ભાણેજને કહે ને, ભાણેજ પાછો તને ખબર છે ને માથા ભારે. હજી આ આવી છે, હજી ભાણેજ આવશે તો શું થાય? એ ફૂઈ, એ ફૂઈ, બોલો લ્યો, ફૂઈને ગલુડિયાય સોરવાતા. જોજો કવડી નો જાય, સૌદ મૂકવા પડશે ફૂઈ. તમે ગમે એ પ્રસંગમાં જાઓ, પણ લગન ગાળામાં લગનવાળા ઘરની અંદર સોરી નો થાય તો એ લગન અધૂરા છે. અને સોરી કરનારી લગનમાં બાયું જ હોય, કુટુંબની બાયું જ હોય. આ તમને કહી દીધું. અને બાયુનો પાછો જીવ તો હાલે નહીં. નાની પિનથી લઈને મોટું પાકીટ ને પાકીટથી લઈને મોટી કટલેરી સોરનારી બાયું કોણ? કુટુંબની બાયું.
અરે મોટા ભાઈ, હવે તો મેં નક્કી કરી નાખ્યું છે કે જે બી ચોર હાથમાં આવ્યો એટલે એના ટાંટિયાના 500 કટકા કરું તો મારા બાપમાં ફેર હોય.
સૃષ્ટિનો નિયમ છે કે કુટુંબની બાયું જ હારી હારી હાડીયું પહેરીને હાથની અંદર હારા હારા પાટલા પહેરીને, કપાળમાં મોટો સાંડલો કરીને ચોરીયું કરનારી કોણ? કુટુંબની બાયુ. કોને કહીએ આપણે? આપણે કોને કહીએ? આપણે ક્યાં જઈએ?
અરે મોટા ભાઈ, હવે આનો રસ્તો હું કાઢવો ઈ કયો, મારે તો હવે ફેસલો કરવો છે.
રસ્તો આપણે ઈ કાઢવાનો રહે કે આવી ચોર બાયુને જો આપણે પકડવી હોય તો આપણે ઘરમાં બધે સીસીટીવી કેમેરા મુકાઈ દઈ, જેથી કરીને દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય.
મારે સીસીટીવી કેમેરામાં તો ખબર જ છે કે કોણ ચોર છે.
ખજૂર, હું તારા ફુવાને ફોન કરીને આવું હો.
હા હા, જાઓ જાઓ, ફુવાને ફોન કરો, એકની બે કરો. આપા તો નામ લ્યો ને એનું.
મારી બેનથી ફાટે.
આ આખી જિંદગી ફાટી જ છે તમને, બેનુંથી ફાટતા જ આવ્યા તમે. કોને કહેવા જઈએ આપણે?
હવે મોટા ભાઈ, સીસીટીવી ની વ્યવસ્થા કરવી છે કે ખાલી બીવડાવતા?
આપણું વાયર છે ને એ આપણે 72 વર્ષથી નથી રિપેર કરાવ્યું આપણા બાપુએ, સમજ્યા? અને ત્યાં કોઈક સીસીટીવી કેમેરો મૂકવા આવશે ને તો એ ત્યાં જ ભડાકો થઈ જાય એનો, એટલે સોંટી જાઉં, શાંતિ રાખો. હાલો
લગનવાળા ઘરમાં ચોરી થાય ને એ આપણે માટે કલંકની વાત છે, અને જે ચોરી કરે છે ને એ ઘરનો સભ્ય છે.
અરે કાકા, આ તમે કોને ઈશારા કરો છો? જે હોય મોઢે કયો નહીં, બીવો છો કેમ?
એ ભાઈ બસ હવે બહુ થયું, મને સોર કયો છો? આ ઈશારા મારી તરફ હું કામ કરો છો? અને આ બધા પેતરા છોડો ને તો હું જાઉં છું પોલીસ ચોકીએ ને મા નાનીનો દાવો મૂકું છું, FIR કરાવું છું તમારા નામની.
અરે ભાઈ, એવું નથી, આ કાકાનો હાથ છે ને હેંગ મરી જાય છે. આ તમે જો, જો તમે જો.
એ બસ બસ, હવે તમારા નાટક મૂકો. આ લગન વાળું ઘર છે, આમ ને આમ કરશો ને કોઈ તમારા ઘરનું પાણી નહીં પીવે કહું છું.
એ અરે પણ એવું નથી.
પૈસાનો મારે ઘેર ખબર પડી ગઈ છે, ઝઘડો ચાલુ થઈ ગયો છે, તમને કાંઈ વાંધો નથી ને?
હાલો,
હલો, લે આનો એ વર લાગ્યા.
સવારના 3 ફોન આવ્યા.
લ્યો પાછો ફોન કરું.
અરે
મારી જમીન વેચી નાખું, મારી કિડની કાઢી નાખું, પણ તમને નમવા દઉં તો ગુરુ મારા ગામ ગયા થા.
હા, કઈ કઈ જમીન? હલો હલો,
અરે ભાઈ મૂકો રોંગ નંબર, આ તો ખમણની દુકાને ફોન કરતો.
એક ભાઈ, હવે ખમણની દુકાન.
હા મોટા ભાઈ, હું એમ કહેતો હતો કે અહીં ઉપરથી પાણીનું લીકેજ બહુ થાય છે, તો પ્લમ્બરને કહી દઈ તો.
હા, કહી દેવા જેવું તો છે જ હો. બાકી પ્લમ્બરને તો પહેલા કેવું પડશે આપણે. આ જે હિસકો છે ને, કોચું કોચું બહુ થાય છે, આમાં ગ્રીસ નખાવવું પડશે.
હા, સાચી વાત છે તમારી હો.
ઘરમાં મંડપ લગાડવો છે અહીંયા?
હા, અહીંયા લગાડી જ નાખી.
એલા એ મંડપ વાળીનો થાતો, ઘરમાં કોઈ મંડપ લગાડતું હોય? મને બધી ખબર પડે છે તમારા નાટક. મારી વાંહે વાંહે હું આવો છો?
કોણ વાહે વાહે આવે તારી?
મને દેખાય છે મારી વાંહે વાંહે આવો છો તમે. એ હું એમ કહું છું, તમે તમારું કામ કરો ને હું કામ મારી વાંહે પડ્યા છો?
કોણ વાહે આવે? અમે તો બધું આ આયોજન કરીએ છીએ.
કાકા, આપણું આયોજન થઈ જ જાય, આવો.
મેં તને કીધું તું ને કે લગનમાં આને આમંત્રણ આપ્યા, એ મારી બેન છે, મને ખબર હોય ને.
ફૂઈથી ગળે આવી ગયા, ગળે. હવે જાય તો હારું,
તો હવે શું કરવું?
એ ભાઈ, એ ભાઈ, એ કાકા, તમને ના પડી હતી કે તમે એને બોલાવવામાં, હવે ભોગવો.
અરે ભોગોપા, મેં આને પેલા ના પાડી તે ખાજુર કે મારે મારી ફૂઈ જોઈએ, મારે મારી ફૂઈ જોઈએ, મારે ફૂઈ જોઈએ. લે હવે ભોગાય
પણ આવી ફૂઈ થોડી હોય.
આવી જશે, પહેલેથી લખણ ખોટી.
એટલે કાકા, તમારા મન ફૂઈમાં કઈ ઝાઝો ફરક નથી હો.
એ કાકાને કઈ કેતો નહીં હો.
હા, હવે તમે સોર જ છો, હાલો.
આ કેને કેસો ચોર? કેને કેસો તું ચોર?
અરે તમને નથી કેતો કાકા, હું ફૂઈને સોર કહું છું. હાલો, તમે તો હવે મોટા સોર છો, હાલો.
એ ચોર મારી જવા દે ને, નકર નાખી એક જાબા હાથને.
પણ અંદર અંદર ક્યાં લપુ કરો છો તમે યાર? હાલો ની ભાઈ.
મારો પ્રસંગ હાચવી લ્યો હવે. હાલો કાકા, અંદર હાલો. સોરી ઉપર સોરીયું થાય છે લગનવાળા ઘરમાં, ક્યાં જઈએ અમે?
લિસ્ટ કેમ ગયું? જો કાકા, 2 દી પછી બધા મહેમાનો આવવાના ચાલુ થઈ જાય, એટલે વાસણ ધોવા વાળી જેટલી બાયું છે ને એ બાયુને તમે લઈ આવજો. અને વિકુડા, બ્યુટી પાર્લર વાળી બાયું અને મહેંદી વાળી બાયું એને તું લેવા જજે, કેમ કે તું ભણેલો ગણેલો છો અને સમજદાર છો.
એ ભાઈ, તે પેલા નહોતું કીધું કે મહેંદી વાળી અને બ્યુટી પાર્લર વાળી તમે લેવા જાજો કાકા?
એ દાદા, આ પાર્લર વાળી ના મહેંદી વાળી બાઈ હોય ને એ બહુ એટીટ્યુડ વાળી હોય, એની હારે છે ને અંગ્રેજીમાં બોલવું પડે, એ તમને ન આવડે. અને પાછો છે ને એની પાસે બહુ બધો સામાન હોય, એમાંથી જો એકાદો મહેંદીનો કોન ઢોળાઈ ગયો ને તો મારા લગ્નનો ખર્ચો છે ને લાંબા ટૂંકો વધી જાય. એટલે છે ને હું એને મારી કુટીની વાહેલી સીટમાં એને લેતા આવી શાંતિથી, એને રોદા ન લાગે.
હવે રોદાવારી થામા, હું મારું રાજદૂત લાય અને લક્ઝરી ટાઈપ લેતો આવે. તે મને વચન આપ્યું તું ને, હવે ફરતો નહીં હો.
અરે તમે બે તો મારી માથે ચડી ગયા. હું હવે તમે બે છે ને ઘેર રહેજો હો, બધી બાયુને હું લઈ આવે. મારા હારા મને શીખવાડે છે, બોલ.
તે દાદાનો આત્મા બાયરો ને બહુ દુખી થાય. ઘરમાં ચોરી થતી અટકાવવી હોય ને તો મારી બેનના થેલા થેલીઓ ચેક કરો, આ ફળી પકડાઈ જાય.
એમ ડાયરેક્ટ કોઈને થોડું કહેવાનું હોય કાકા, ફૂઈને ડાયરેક્ટ કહેવા જાવ ને ખોટું સમાજમાં આપણો કેદારો થઈ જાય ને ભવાડો થઈ જાય મોટો.
અરે મારી બેન છે, હું એને ઓળખતો હોઉં ને.
ડાયરેક્ટ નો કહેવાય.
અરે અરે એ ભાઈ, મોટા ભાઈ કે છે હાસુ કહે છે, આપણે એવી રીતે થેલા ન ચેક કરાય ફૂઈના, આપણા ઘોબા ઉપડી જાય એમાં.
એમાંય પાછું છે ને 5-15 રૂપિયા આટું છે ને, આમ જો સમાજમાં થૂથું થઈ જાય બહુ, આવું તમને ન ખબર હોય.
આ બધું જાતું કરવાનું હોય કાકા યાર.
અમારે પાછું સમાજમાં રહેવું ને એમ ડાયરેક્ટ કોકને કહેવા જાવ ને ભૂંડા લાગી તમને ન ખબર પડે.
એના થેલા ચેક કરો એટલે આ ફળી પકડાઈ જાહે.
કાકા મારા ફૂઈ એટલે કે તમારા બેન, એનો મગજ ગયો ને તમારા માથામાં ઈંટ મારીને તો તમારું અહીંથી ગાબડું નીકળી જાય, પછી તમે કોઈ મેળના નહીં રહ્યો. આ ફૂઈ, આમ અમારી બહુ એવી કાંઈ ઈચ્છા નથી, પણ તમારા ભાઈનું એવું કહેવું છે કે અમે તમારા થેલા ચેક કરી.
હું બોલ્યો?
હવે જેટલું કિંમતી, સોરી સોરી, પણ રોંગ નંબર છે તો એ ફોન હું કામ કર્યો રોંગ નંબર વાળી? સોરી, ફંબલ હતું એક.
મારો મોબાઈલ ચલાવવાનો મોબાઈલ.
ઘણું આપ્યું છે ને 2 લાખ 2 લાખ.
બોલ છે. મકાનના ભાડા આવે દુનિયાના. સોરી, મારી મિસ્ટેક. પડીકું મોટા ભાઈએ મોકલાયું છે, અટવાઈ ગયું ગળામાં, સોરી.
મેં લીધા
હું છું?
2,72,000 ના પૈસા.
એ પોપૈયું નથી.
અરે
How's the Josh?
મોટો સાંડલો કરીને સોરના પે.
મોટો ચાંદલો
અરે હાલો,
કઈ કન્ટિન્યુ થાય? મોનાર્કભાઈ ફૂલ કાર્ય કરી રહ્યા છે, આર્ટ ડિરેક્ટર છે અમારા.
એલા એ મંડપ વાળીનો થાતો.
તમે આખા ફરી ગયા, કેમેરો અહીંયા છે આપણો.
એટલે તમે છે ને.